વડોદરામાં છેલ્લા ત્રણ દિવસમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી ચોરીની ઘટના સામે આવી રહી છે. મકરપુરા જીઆઈડીસીમાં આવેલી એસ.કુમાર એન્જિનિયરિંગ કંપનીમાંથી ચોરી થઈ હતી. તસ્કરોએ કંપનીને નિશાન બનાવીને સાત લાખના કોપરની ચોરી કરી હતી. કંપનીમાં ચોરી કરતા તસ્કરોની સમગ્ર કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કંપનીના કર્મચારીને બંધક બનાવી મોબાઈલ છીનવી લઈને ધમકી આપી ચોરોની વારદાતને અંજામ આપ્યો હતો. ચોરીની ઘટનાના પગલે પોલીસ પેટ્રોલિંગ પર પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. પોલીસે સીસીટીવી ફૂટેજ એકત્રિત કરીને તસ્કરો અંગેની તપાસ હાથ ધરી છે.
ને અંદર કોપરની ચોરીની બનાવ બન્યું છે. કોપરના રાઉન્ડ વાર હતા અને એસએસના રાઉન્ડ વાર છે, એ જ બધું ચોરી ગયા છે. આ લગભગ સાડા પાંચથી છ લાખની છે. એ લઠ્ઠા ચૌદ નંગ ગયા છે. લગભગ આશરે એક લઠ્ઠાની કિંમત, અરે વજન જે કમસે કમ પાંત્રીસથી આડત્રીસ કિલોનો એક લઠ્ઠા આવે.
અને મેં ઉઠ્યો તો અવાજ આવ્યો, ત્યારે મેં મોબાઈલ ચેક કર્યો, ગેટનો જે કેમેરો છે તે ચાલુ કરીને જોયો તો માણસ નીચે બેસીને માલને ધક્કો મારતો હતો. જ્યારે કે મેં શટર ખોલ્યું ને ત્યારે એ દોડીને આવ્યો, મને ધક્કો મારીને અંદર લઈ ગયો અને મને પકડ્યો. એ મને કહે કે જો તું વધારે અવાજ કરીશ અને કંઈ બોલીશ તો તને અમે જાનથી મારી નાખશું. એ લોકો બે જણ હતા, એના હાથમાં પાઇપ હતી. પછી મને મોબાઈલ લઈ લીધો, મોબાઈલ લઈ લીધો, મને કે બૂમો પાડીશ તો તને અમે મારશું.